આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ થોડાક દિવસ પહેલા જાહેર મંચ પરથી ભાષણ દરમિયાન તેઓ પાટીદાર સમાજની યુવતીને ન્યાય નથી અપાવી શક્યા, તેના કારણે તેઓ પણ દોષિત છે તે પ્રકારની વાત સાથે માફી માંગી હતી અને પોતાના શરીર ઉપર પટ્ટા મારવા લાગ્યા હતા. ત્યારે હવે અલગ અલગ ગુજરાતના જિલ્લાઓમાંથી આ પ્રકારના વીડિયો સામે આવી રહ્યા છે, જેમાં પાટીદાર સમાજના લોકો છે તે વીડિયો બનાવીને માફી માંગતા જોવા મળી રહ્યા છે. ત્યારે વધુ એક વીડિયો સામે આવ્યો છે, જેમાં ahmedabadના એક વ્યક્તિએ વીડિયો બનાવીને શું વાત કહી છે, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. amreli જિલ્લામાં પાટીદાર સમાજની યુવતી સાથે જે ઘટના બની છે તેના કારણે પાટીદાર સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. કહેવાય રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીમાં જે આંતરિક ડખો સર્જાયો હતો તેના કારણે પાટીદાર સમાજની યુવતીનો ભોગ લેવાયો છે. એનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવીને તેની ઇજ્જત નીલામ કરવામાં આવી. આ પ્રકારની ઘટના બન્યા બાદ આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા એક જાહેર સભા સંબોધી રહ્યા હતા થોડાક દિવસ પહેલા, અને તેમણે પોતાના ચાલુ ભાષણ દરમિયાન તેઓ આ જ પાટીદાર સમાજની જે યુવતી હતી તેનું જે જાહેર સરઘસ કાઢવામાં આવ્યું ને તેને જ લઈને પોતાની માફી માંગી હતી ને ત્યારબાદ તેઓ ન્યાય નથી અપાવી શક્યા આ દીકરીને, આ બહેનને, તેમ કહીને તેમણે પોતાની જાત ઉપર જ પટ્ટા મારવાની શરૂઆત કરી હતી. ત્યારે આ વીડિયો સોશિયલ મીડિયા ઉપર પણ ખૂબ વાયરલ થયો હતો અને ત્યારબાદ હવે ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાંથી આ પ્રકારના વીડિયો સામે આવી રહ્યા છે. વાત કરીએ તો જે ahmedabadના bapunagar વિસ્તારમાં રહેતા પાટીદાર સમાજના વ્યક્તિ છે તેમનો પણ એક વીડિયો સામે આવ્યો છે, જેમાં પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટીના સમર્થનમાં તેમણે વાત કહી છે અને સાથે જ તેઓ પાટીદાર સમાજની આ યુવતીને ન્યાય નથી અપાવી શક્યા તેના કારણે તેઓ પણ પોતે દોષી અનુભવી રહ્યા છે પોતાની જાતને, તેને લઈને તેઓ પટ્ટા પણ મારતા દેખાય. પહેલાં તો એ વિડીયોમાં શું કહી રહ્યા છે તે સાંભળી લો.
એક સામાન્ય ઘરની દીકરીને રાત્રે 12 વાગે ઉઠાવી જઈને એને પોલીસવાળાએ ઢોર માર મારી અને 6 પટ્ટાનો માર માર્યો છે. ત્યારે આજે પાટીદાર ગઢ bapunagar ગણાય છે, ત્યારે પાટીદારના યુવાનોને લોહી ઉકળતું નથી, ત્યારે એટલો હું પણ મારી જાતને દોષિત માનું છું અને ગોપાલભાઈ ઇટાલિયા અને પાયલબેન ગોટી નામની દીકરીને હું સમર્થન જાહેર કરું છું અને મારી જાતને 6 પટ્ટા મારી અને હું પણ એટલો દોષિત છું એવું સમર્થન આપું છું. અને મિત્રો, આજ પોલીસવાળાને કહેવા માંગુ છું કે આ ગુજરાત એ તમારી જાગીર નથી. તમે મન ભાવે લોકોને ઉઠાવી જાઓ અને પોલીસ સ્ટેશનમાં ઢોર માર મારો છો, કાયદાની વિરુદ્ધ તમે કાયદો હાથમાં લઈ લો છો. કોઈ રાજકીય ઓળખાણ હોય એની ચાપલુસી કરવા માટે તમે તમારો કાયદો હાથમાં લઈ લો છો. જેથી આજે હું આ દીકરી કે કોઈ પણ સમાજની દીકરીને આવી રીતે માર મારશે ત્યારે અમે લોકો સમર્થનમાં બહાર આવીશું અને અમે પણ અમારી જાતને દોષિત માનીશું.
હાલ આપે સાંભળ્યું, આ હતા પાટીદાર સમાજના વ્યક્તિ. તેમનું કહેવું છે કે અમરેલીમાં પાયલ નામની દીકરીને પોલીસવાળાએ રાત્રે 12 વાગે ઉઠાવીને જે 6 પટ્ટાનો માર માર્યો છે તેમાં હું પણ એટલો જ દોષી છું કે bapunagar એ પાટીદારનો ગઢ ગણાય છે, છતાં પણ હું કંઈક કરી ના શક્યો, જેથી હું મારી જાતને 6 પટ્ટા મારી અને ગોપાલભાઈ ઇટાલિયા અને પાયલ ગોટી નામની દીકરીને સમર્થન જાહેર કરું છું. તે પ્રકારની વાત છે તેમના દ્વારા કહેવામાં આવી છે. ત્યારે હવે ગુજરાતમાં એક પટ્ટા પોલિટિક્સની શરૂઆત થઈ હોય તેવું દેખાઈ રહ્યું છે, કેમ કે તેના વિડીયો પણ સોશિયલ મીડિયા પર સામે આવી રહ્યા છે અને હવે રાજકીય નેતાઓ છે તે અલગ અલગ પ્રકારે પોતાનો વિરોધ છે તે સરકાર સામે નોંધાવી રહ્યા છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.